ભરૂચ જિલ્લાના હાસોદના જીન કમ્પાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાની કલેક્ટર ડોક્ટર પટેલ સહિતના આર્મી ફોર્સના જવાનો જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો તેમજ નાગરિકો અને શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા ત્યારે હાસોદ તિરંગાના રંગે રંગાયું હતું દેશની આઝાદીના ઇસ્થિતિમાં અણમોલ અવસરની ઉજવણીને અનુલક્ષીને ઘર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે ભરૂચ જિલ્લાના હાસોદ તાલુકાના મંથકના જીન કમ્પાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાની તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચ કલેક્ટર ડોક્ટર તુષાર સુમેરા અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ જિલ્લા વિકાસ અધિકારી આર જોશી જિલ્લા પોલીસ વડા મયૂર ચાવડા સહિત જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને જીન કંપાઉન્ડ ખાતેથી ધારાસભ્ય ઈશ્વર પટેલ અને કલેક્ટર ડોક્ટર તુષાર સમેરાએ લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું આ તિરંગાની યાત્રામાં જિલ્લા આર્મી ફોર્સના જવાનો પોલીસ જવાનો જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો તેમજ જિલ્લા અને હાસોદ તાલુકાના નાગરિકો સરપંચો સહિત શાળાઓ અને કોલેજના વિદ્યાર્થીઓ એનસીસી એથેસના વિદ્યાર્થીઓ જોડાયા હતા આ યાત્રાની શરૂઆત ભારત માતાની જય અને આઝાદીના ગીતો સાથે થઈ હતી આઝાદીના ગીતો સાથે નીકળેલી તિરંગા યાત્રા પગલે હાસોદ તાઉન દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું આ તિરંગાની યાત્રા હસોદના મુખ્ય માર્ગ ઉપરથી થઈ વિવિધ વિસ્તારોમાં ફરી હતી આ યાત્રા દરમિયાન બજારોમાં વેપારીઓએ અને સ્થાનિક નાગરિકોએ તિરંગાનું પુષ્પવર્ષા અભિવાદક કરવામાં આવ્યું હતું આપણે જાણીએ છીએ તેમ હર ઘર તિરંગાનું અભિયાન આખા દેશમાં આઠમી તારીખથી શરૂ છે અને ભરૂચ પણ એનો ભાગ બની રહ્યો છે અને ભરૂચની ગલીઓ ગલીઓમાં આપણને આખા જિલ્લામાં આપણને આ હર ઘર તિરંગાનો કાર્યક્રમ જોવા મળી રહ્યો છે લોકો તિરંગાને ખૂબ ગર્વ સાથે બધે લઈ જઈ રહ્યા છે અને ખૂબ સુંદર રીતે આયોજન થઈ રહ્યા છે આજે એનું એક જિલ્લા કક્ષાનો મોટો કાર્યક્રમ ભરૂચમાં ભરૂચના અમારા હાંસોટ તાલુકામાં અને હાંસોટમાં થયો અને ઘણા નાગરિકોએ વિદ્યાર્થીઓએ ખૂબ લાર્જ નંબરમાં એને પાર્ટિસિપેટ કર્યું માન્ય ધારાસભ્ય શ્રી અંકલેશ્વરના ઉપસ્થિતિમાં કાર્યક્રમ થયો અને આ જ રીતે હવે તમામ તાલુકામાં પણ થઈ રહ્યો છે અને આ અમે આપના થકી બધાને અપીલ કરીએ છીએ કે હર ઘર તિરંગાના કાર્યક્રમમાં તમામ નાગરિકો જોડાય આપણી શાન આપણું ગર્વ એ તિરંગો આપણા હૃદયમાં છે અને આપણા આપણી જીવનના દરેક ક્ષેત્રમાં તિરંગો આપણને ગાઈડ કરે મોટિવેટ કરે અને આપણને નવી ઉર્જા આપે એવી શુભકામનાઓ પણ અમે આપીએ છીએ અને અપીલ પણ કરીએ છીએ કે બધા લોકો જોડાય અને આ જ રીતે જિલ્લા કક્ષાનો આપણો સ્વાતંત્ર્ય પર્વ આપણો આ પંદર ઓગસ્ટે હાંસોટ ખાતે ઉજવવા જમાં આવનાર છે હું તમામ નાગરિકોને અપીલ કરું છું કે આ કાર્યક્રમમાં જોડાય તમામ લોકો અને આપણા આ રાષ્ટ્રીય પર્વના પણ ભાગીદાર બને થેન્ક યુ સર